જામનગરના રણજીતનગર વિસ્તારમાં લેઉવા પટેલ સમાજના ચોકમાં છેલ્લા પંચોતેર વર્ષથી પટેલ યુવક ગરબી મંડળ દ્વારા વિશ્વવિખ્યાત પરંપરાગત અંગારા અને મસાલ રાસનું આયોજન કરવામાં આવે છે, જે navratri પર્વ દરમિયાન સમગ્ર શહેરનું કેન્દ્રબિંદુ બને છે. ઇતિહાસ અને સંસ્કૃતિ સાથે જોડાયેલા આ અનોખા રાસમાં યુવાનો આગની મશાલો અને ત્રિશૂલના આકારમાં અગ્નિ પ્રજ્વલિત કરી કલાકૃતિઓ સાથે ગરબે ઘૂમે છે, જે દર્શકોમાં આશ્ચર્ય અને આનંદ ફેલાવે છે. વિશાળ સ્ટેજ પર પરંપરાગત વસ્ત્રો અને તલવાર સાથે ખેલૈયાઓ શક્તિ અને શૌર્યનું પ્રદર્શન કરે છે, જેને નિહાળવા માટે દૂર દૂરથી લોકો ઉમટી પડતા હોય છે. અહીંનો તલવાર રાસ અને મસાલ રાસ લોકોના મનમાં ઉત્સાહ ભરી દે છે અને જામનગરની સંસ્કૃતિને વિશિષ્ટ ઓળખ આપે છે.
બનાવ્યું છે માની શક્તિનું પ્રતીક ત્રિશૂળ.
માઈ રે મા માઈ લાઈ લાઈ રંગ તેરી પ્રીત કા, રંગ તેરી જીત કા, માઈ તેરી ચુનરી. ચોકમાં
એ ચાંદો ઉગ્યો ચોકમાં, ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો યુગો ચોકમાં ઘાયલ ચાંદો જપે તારે ઝૂંપડી ઘાયલ.